સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. છે ને પાછા પુગાવ્યા ઘેર સુરતથી. હમણાં છોકરાનો પ્રવાસ ગો ચાર પાંચ દીનો, ગુરુવારનો તી રવિવાર સુધીનું હતું રજાને, પછી સોમવારે ભણવાનું હતું. તી પ્રવાસ ગો તી હું હાલો વાવડે નીકળી જાય અને ફર્યા જાય ને છોકરાની પ્રવાસ થઈ જાય, બે ત્રણ કામ ભેરા થઈ જાય. તી બે દી આવવા જવામાં પોલો કાપાઈ નાખે, કારણ કે આથી હાંજી નીકળવું પડે શિયાળક વાગે અને પાછું હે ને હવારી સાડા છ સાત વાગે પૂગીએ અને પાછું એક રાત આખી બસમાં કા જાતા ને આવતા થાય, બે રાતું તો એમાં નીકળે જાય અને એક બે દી ના રોકાણ હતા તી મજા આવી નહીં પણ. અને છોકરાને ફેર્યા પણ ગું અને પાછા જો ઘેર ભાગી અને ધાણા પડખે આવી પાછી તી ધાણા તો એવા વધે ને ગઈ ને તાર ઉતા ને એના ડબલ થઈ ગયા જો પાછા. ખાલી ત્રણ ચાર દી અમે શુક્રવારની હંચી આથી ગાતા અને રવિવારની તો પાછા જો પૂગે તોય પણ આવે ને જોઈએ ને તો ધાણા તો પલા કરે ગયા ને કોક કોક તો ફૂલ કાઢવા માંડ્યા. હજે મહિના દોઢક મહિના જેવું એ તો થઈ ગયું હે. ધાણા હે ને હવે પલ્લા કરે ગયા ને એવા રૂપવાળા વધે ને ખાતર ને પાણી દીધું ને ખાતર સાટે પાણી વાર્યું ને એ પછી તો ફૂલ નીકળ્યા અસલના એકદમ. અને પાછા હે ને ઘાટા બહુ જ ના હે, ઘાય એટલે ઘાય હે ને ખાલી જગ્યા નથી, ખાપું નથી પડ્યું એકદમ ના ઘાટા હે ને તે રૂપવાળા લીલું કાંસ ખેતર દેખાય. અને આ આવ્યા ને તે ટાઢે લાગે. સુરતમાં ત્યાં ગરમી રીતસરની હે ને, આ પ્રદૂષણ આપણે કહીએ ને કે સિટીનું ને ગામડાનું વાતાવરણ રીતસરનું હે ને ગરમી એકદમની ફૂલ થાય અને હા ઉકળાટ. અને એ આખા રસ્તામાં જામનગર પી ગયા ને અમે ના જરા જરા ટાઈટ પાછી ચાલુ થઈ ગઈ. બાકી આ વાડી આવ્યા ને ફૂલ ટાઈટ પડવા માંડી પાછી ઉતું એવી રીતે જ. અને ના ત્યાં ગરમી થાય ગરમી થાય અમે ત્યાં ધુહા અને સેટરું મલક લઈને ગા, કારણ કે વરે હે ને ના ટાઈટ ને લાગે તો પાછું હુરી વાળું થાય.
તે નાથી તો લઈ લઈને ગા ને લબાસો ઈવો ને ઈવો પાછો લઈને આવ્યા. ના હમણી કે ટાઢ્યું ઈ છે, પણ ટાઢ્યું ના તો ગરમી ગરમી ઉકરાટ ઉકરાટથી વિસાર થાય, કેમ કે પ્રદૂષણ વાળું વાતાવરણ હોય ને તાર તો માણસ હે ને સિટી કરતાં ગામડાનું વાતાવરણ બહુ સારું, કેમ કે આપણે ગમે એ ઋતુ હોય ને એનો અનુભવ લઈ શકીએ. જો અટાણે શિયાળો હોય તે આપણી ટાઢ્યું ફૂલ પડે, પંખો તો આપણે ત્રણ એક મહિના ચાલુ જ નથી કરતા, કારણ કે એવી ટાઈટનો પંખો ન કરીએ અને કરીએ તો જરા જરા આપણી એક ઉપર એવી રીતે કરીએ. ના તો હે ને ફરજિયાત પંખો કરવો જ પડે, કેમ કે એવો ઉકળાટ હોય એટલે તો પંખો કર્યા વગર છૂટકો નથી. એટલે આખું વરોહીનો પંખા કરવા પડે. અને બીજા નંબરમાં કાં હે કે સુમાહામાં આપણી હે ને લાઇટું તો શિયાર મહિનાનું સુમાહું હોય તે એમાં સમજી લ્યો ને કે અડધું સુમાહું તો લાઇટું જ વાડિયુંમાં ન હોય, એટલે બે એક મહિના તો એ લાઇટું વગરના નીકળે ગા. અને સિટીમાં તો જો લાઇટું જાય કે એ તો કંઈ તકલીફ ન હોય કે લાઇટ વહી જાહે ને કામ કર્યું ન, તો આખું વરસ જ બધી ફૂલ સગવડ હોય. એટલે આપણી આ એ પણ ઘણોય ફેર પડે, કારણ કે શુદ્ધ હવા જડે, ઓક્સિજન એક તો મેન તો, કારણ કે ઝાડવા હોય ને ફૂલ વાડિયુંમાં તો, અને ખેતરોમાં અટાણે લીલાડા લીલોતરી હોય લીલાડા, એટલે આપણે ઝાડવું હોય ને ગમે એમાંથી ફૂલ ઓક્સિજન જડે, એક તો ચોખ્ખી હવા. અને ના ત્યાં અવિહાર વાહન અવર જવર અવર જવર એટલું વાહન રોડ ઉપર એવું શાંત વાતાવરણ જ ન હોય. આપણી આ ગામડામાં કાં હોય કે બપોરકનો ટાઈમ હોય ને ત્યારે થોડુંક હરવું પડી જાય, કે માણસ ઓછા જાય આવી જા કરતા હોય ને આખો દી કામ કાજ ને હોય તે આપણી કામ કરતા હોય માણસ આડા અવળા કાયમી બી આગળ હાંજ સુધી, એટલે દીનું હે ને ઓછું ભીડભાડ હોય. અને ના ત્યાં ચોવીસ કલાક રાતથી એટલું વાહન નીકળે ને એટલું પ્રદૂષણ હોય, અને દી આખું પણ એટલું પ્રદૂષણ. એટલે પ્રદૂષણને લીધે હે ને કુદરતી વાતાવરણ આખું ખોરવાઈ જાય, કુદરતી હવા અને કુદરતી જે આપણે તડીકો ન હોય ને બધું એટલે બધું લુપ્ત થઈ જાય. એક તો તડીકો ન આવે, કારણ કે જો રોડ હોય તો માથે પુલ હોય ફૂલ જાડા, એટલે નાય તડીકા ન લાગે. અને આપણે જાવું આવું ઘરમાં આવી હારું ચોવીસ કલાક ઘરમાં ને ઘરમાં હોય એટલે નાય તડીકા ન લાગે. એટલે કહે ને કે ગામડાનું વાતાવરણ છે ને આ આવ્યા ભેરી તો ટાઢ્યું પડવા માંડ્યું ને સેટરું ને મોજાને ચડાવી લીધા, અને નાતા ઉતર્યા ને એ ભેરા સેટરું નાખું મોજાને પહેર્યા નહોતા ત્રણ ચાર દી સુધી. એટલે આપણે ગામડાનું વાતાવરણ ને ચોખ્ખું અને શુદ્ધ હોય, એટલે ગામડામાં રહ્યા હોય ને એટલે આપણે હેરમાં છે ને ગમે ઓછું. અને બીજા નંબરમાં કાં છે કે સા ન ઉગે, ઘરના દૂધનો ભીહુંના ઠાવકા રાબડા જેવા સા પીધા હોય ને એટલે હે ને સામાં એક તો ઉગે નહીં કંઈ, જેટલો સા પીએ ને એટલો એ જ થાય કે પાણી પીએ, આપણી સા નો હરખો ઉગે. ને ઘેર તો રૂપ વાળો રાબડા જેવો એક ફરે ઠાવકું આદુ નાખે ને સા કરી નાખીએ ને એટલે સા હે ને અહીંયા ઉગે જાય ને ઓલું તો માથું ડૂમ થઈને ફર્યા રાખે. પાછું જો આ એક હેઠે હે ને તુરદારનો છોડવો હે, જો આ અડબાવ હે, તું અડબાવ કરે ને વરસની આ તુરદાર હોય પછી પાકે જાય ને તાર પછી આમાં પાકેલ પાકેલ હિંગુ હોય ખરી જશે. જો આ હે ને આખી હિંગુ ફૂલ એટલે ફૂલ ફાલ હે, અને બી પણ મોટા, અને આમાં એક હે ને જીવાત વાળું બી નથી.
આપણે ઈરું પડે જાય ને ઈને કંઈ ઈ જો ઈ દવા વગર આપણે કહીએ ને કે દવા વગર ન થાય. ધાણા તો એવા રોનક મારે ને ફૂલ એટલે ફૂલ, એટલે પારિયું ઢેકતા કીધું ના થઈ ગયા, પણ લીલા કાંસ જેવું આખું જાર્યું ખેતર. મોટા ખેતરની જો પાછી કઈ જવાની પરવાર ન જડી. જ્યાં હે ને આ લાઈન નાખીએ ને કટકોથી નીકળે ને જાય ને ના એટલું વ્યા ગયા, બાકી ત્યાં અસલ આખા એટલે આખા એકદમ ને લીલા કાંસ જેવા. નેદવાનું જો ચાલુ હે. એ વારિયા વાંથી હે ને આ બીજી ફેરે હે ને પાણીને ખાતર દીધા ને કોક કોક વડો વડો નેદ હોય ને એ લેવાઈ જાય. બહારથી આવ્યા પાંસક માણસ અને ઘરના હે ચાર જણા, એ નવ જણા કરે ને કાલુ ના આવે. આજ બીજો દી હે ધાણા નેદવાનો, વડો થઈ ગયો ને ધાણાથી નેદઈ પછી કોક ખાતર ને દીધા હોય તે ઝીણો ઝાખો નેદ હોય ને એ વડો થઈ જાય છે ને. નેદે ધાણા બધાય. આજ બીજો દી થઈ ગયો. કઈ ને તો હે ને એમાં નેદમાં તો કાં હે જાર્યું આ રાયડો, રાયડાના ઢગલા થઈ પડે. કાં કે એક રાયડાનું ઝાડું હોય ને જવાયરું કરતા હોય ને, જો વાહે ને જવારીમાં રાયડો હોય પાક્યો, એ પાકે એટલે પરવા પાછું આટાણું આવે ને એટલે પાકે ને બી ખરી એટલે પાછું ખાવાનું જ છે. ગમે એટલું ચોખ્ખું રાખીએ ને આપણે કે કઈ જાડું મોટું થાય ને એને તુરદાઈની હિંગું ફૂલ પાકી ગયું, જાર્યું ફૂલ પાકી ગયું તે હવે હે ને નિરાયતી પછી તોડેલા એકદમ રૂપાર્યું સડાવ હિંગું થઈ ગયું કોક કોક, અને બીજું હે ને પાકી ગયું ફૂલ. હમણાં ઝાડવામાં જતા તુરદાઈને આખા લીંગરા હેઠા ને હેઠા હાવ રૂપારા થઈ ગયા, આખી હેઠિયું હાવ નમાઈ ગયું. હા કે આમાં વજન હોય ને બીમાં તે ડાયર્યું હે ને હાવ હેઠિયું પડી જાય. આખી તુરદાર જ્યાંથી દેખે આખી નમાઈ ગઈ અને હિંગુય પણ પાકી ગયું. છોકરાઓની તો આજ રવિવાર હે ને તી ઈ પણ રમે ને ધમાલ કરે ને વાલો જોવા ઉપર મારે આખી વહી ગઈ હતી એવી રૂપારી કાળા દાણાવાળી હે ને તી જોવા અસલ દેખાય ઊંચી. આ કોબી જો રૂપારા થઈ ગયા જારી. આ કોબી તો ગુલાબનું ફૂલ ન હોય એવી રીતે હા પાંખા પાંખા નીકળી થઈ ગઈ જારિયા. કોબીન દડા તો જરૂર દડા નથી થયા પણ અસલ જો ફૂલ એકદમ રૂપાના ફૂલ થઈ ગયા અસલના. આ દવા વગરનું બધું આપણે કહીએ કે ન થાય પણ થાય, દવા વગરનું બકાલું થાય. અને રીંગણા મસ્તીના જો લાગે છે. એક આ લાગ્યું. હવે બધાય છોડવામાં હે ને લગભગ એક એક રીંગણું ત્યાં હે હે ને આવે ગયું. જો એક આ રીંગણું હે, એક આ રહ્યું રૂપારા જારી, આ કાંટાવાળા હે. આ છોડવો ને એમાં કાંટા ફૂલ હે જારિયા કાંટા. પછી એક રીંગણું આમાં લઈ ગયું, પછી આમાં બે રીંગણા હે જારિયા, આ પણ કાંટાવાળા હે. બધાય છોડવામાં હે ને એક એક બે બે રીંગણા લાગી ગયા. આપણી પંદર વીસ છોડવા આવી ને તો આપણા પૂરતું કાયમનું કાયમ તો કઈ રીંગણા ન ભાવે. બે શિયાળ દી એકાદું હિયાક ઉતરે તો ખાવા થાય. અને હેડી એવું પાકે ગઈ અસલ જો આ રહી, આ રહી અસલ પાકે ગઈ પણ એવું.
જ્યાં મસ્તીની હે ને પાકે ગઈ હા કારી હેરડી ને પાછી નવ્યું ફૂટ્યું લાગે ગયું. જ્યાં રહી જવાય પછી આ રાયડો પીરા જો થેપડ્યો તે રાયું હોય ને એ પાકલ થાય એટલે જવારમાં તો પાકવાનું જ છે ને ખરી, એટલે પછી આખા ખેતરમાં બી થાય એટલે ઈ જ છે નેદમાં તા બીજો કંઈ નેદય નથી ખાસ ખાસ કંઈ બીજો ઝીણો નેદ નથી. જે આ રાયડો જ છે કોક કોક તી ઘૂમરો મરાઈ જાય ને તે એકાદું પાર્યું આજ ને એકાદું કાલે પછી મોટું ખેતર રીહે તેમાં થાય બે ત્રણ દી તો ઘૂમરો મરાઈ જાય. એ ત્યાં સોખા હે ખેતરું, પણ આવા જો રાયડાના કોક કોક છોડવા આવે ને તો રૂપારા નેદે નાખે ને તો સોખું ખેતર રીએ અને મોલય ઠાવકો થાય. બીજું તો કાં વટાણે તો કંઈ કામ ન હોય, તે બે ફેરે ધાણા ઠાવકા નેદાઈ જાય ને તો અસલના નીકળી આવે. નેદે ને પછી ઘીંસ લઈ નાખે મોલની. તે રૂપારો જો ધાણા હે ને ખાતર દીધું ને પછી બહુ ઉભારો માર્યો, મોટા મોટા થઈ ગયા જો. અટાણે વાગે ગયા સ અને તબેલા ઢારો ઘુમરો મારા. અહીં ત્યાં બેક ફેરે આવે ગઈ હતી પણ મોબાઈલ ભેરો નહોતો તે કંઈ વીડિયો નહોતો ઉતાર્યો. જ્યાં ખાતર ફૂલ થઈ ગયું, હા સાણ જ છે, કંઈ ડૂસોય બગડતો નહીં. મગોટા હે ને આખા એટલે આખા ખાઈ જાય, ટાઢ્યું પડે ને તે જીવો ડૂસો નાખીએ ને એવો ખાઈ જાય. જો આ રહ્યું સાણ જ છે આમાં આખામાં. વૈસમાં ખાડો હતો ને એમાં એવો જેસીબી જરાક ઢહળે ને વૈસમાં નાખી દે તો હળાઈ જાય રૂપારું ખાતર એકદમ. હાલો ગાયને દોવાનું ટાણું થઈ ગયું હતી હે ને ગાય દોવીએ. હમણાં કીધું કે દોઈ નથી કામ કરે બોલી હતા નહીં લગભગ કંઈ. અને વાસળો ખાણ હાટું ઉપર ચડે ગયો ગમાડી.
ગાયની દોવે લીધી રૂપારી અને હે ને જો આકોરના ઢોરને આ મગોટું પડ્યું ને તે ડોકા હિયા કરતી હતી તે મેં હે ને પછી તગારું ભરે ભરે અને પાડળાની બધા એની નાખી દીધું ને પાડળ પાડીઓની તો હે ને ખર પલારે પાણીમાં અને દે દીધો રૂપારો. તે ખાય. હમણાં બે ત્રણ દી થયા ને મેળ નહીં આવ્યો એ ખરનો એનો બિસારીઓની. તે હું ઘાલો પેલા ખર દેતા અને પછી બધા એની મગોટું નાખી દીધું. જો આ ખાય બધા. જો આ ધોળ્યો, કેવી ખબર પડે એની કે વાં તબેલો હે. એને ધાવા દોવાનું ટાણું થયું ને તે ધાવવા હાટું જો ધોળે ને સીધો તબેલે જ ગયો. સેતા ઝીણકું પાડવાનું પણ ખબર કેવી કે આમાં.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.